જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું શ્રાદ્ધ માટે લસણ ડુંગળી વગર સ્પેશિયલ થાળી. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે kobinisambharo બનાવશું. તેના માટે આપણે એક પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ નાખશું, પિંચ હિંગ નાખશું, હાફ ટીસ્પૂન રાઈ નાખશું. રાઈ સરસ ફૂટી ગઈ છે. હવે આપણે આમાં 1/4 ટીસ્પૂન હળદર નાખશું. હવે આપણે આમાં 1 કપ લાંબી કાપેલી કોબી નાખશું. મેં આ કોબીને સારી રીતે ધોઈને સાફ કરી લીધી છે. હવે આપણે આમાં 2 લીલા મરચાં અને અડધું ગાજર બારીક સુધારેલું નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આને 2 મિનિટ માટે આ રીતે તેલમાં સાતળતા રહેશું. આપણે આમાં પાણીનો યુઝ નથી કરવાનો. હવે આપણે ખૂબ જ સ્વાદિષ્ટ kobinisambharo બનીને તૈયાર છે. હવે આપણે દાળ બનાવશું. તેના માટે મેં અહીં અડધો કપ દાળને 1 કપ પાણી નાખી તેમાં 1 ટમેટું નાખી અને બાફી લીધી છે અને આપણી દાળ છે સરસ બફાઈ ગઈ છે. હવે આપણે એને ઝેરણીની મદદથી ઝેરી લેશું. આપણી તુવેર દાળ સરસ ઝેરાઈ ગઈ છે. હવે આપણે આના માટે વઘાર કરશું. ગેસ ઉપર એક પેન રાખશું અને તેમાં 1 ટીસ્પૂન તેલ નાખશું, પિંચ હિંગ નાખશું, સાથે જ હાફ ટીસ્પૂન રાઈ નાખશું, હાફ ટીસ્પૂન જીરું નાખશું, 8-10 દાણા સૂકી મેથીના નાખશું. આ બધું સરસ ફૂટી ગયું છે. હવે આપણે આમાં એક લીલું મરચું બારીક સુધારેલું નાખશું, થોડા મીઠા લીમડાના પાન નાખી દેશું. આને તેલમાં સારી રીતે સાતડી લેશું. આ બધું સતળાઈ ગયું છે. હવે આપણે આમાં બાફેલી દાળ છે તે નાખી દેશું. આપણે દાળમાં બાફતી સમયે તેમાં ટમેટાં નાખી દીધા હતા, જેથી તેનો સ્વાદ સરસ આવે. જો તમારે વઘાર સમયે નાખવા હોય તો તમે બારીક સુધારી અને વઘારમાં પણ નાખી શકો છો. હવે આપણે આ દાળમાં 1 કપ પાણી નાખી દેશું. એક નાનો ટુકડો આદુનો ગ્રેટ કરીને નાખશું. હવે આપણે આમાં મસાલા નાખી દેશું. હાફ ટીસ્પૂન હળદર નાખશું, હાફ ટીસ્પૂન મરચાંનો પાવડર નાખશું, હાફ ટીસ્પૂન ધાણા જીરું નાખશું. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું. હવે આપણે આમાં અડધા લીંબુનો રસ નાખી દેશું. હવે આપણે આમાં 1 ટીસ્પૂન ખાંડ નાખશું. તમે તમારા સ્વાદ પ્રમાણે ખાંડ ઓછી કે વધારે કરી શકો છો. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું.
આ બધું દાળમાં સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે દાળને 2થી 3 મિનિટ માટે સારી રીતે ઉકળવા દેશું. દાળ સરસ ઉકળી ગઈ છે. હવે આપણે આમાં બારીક સુધારેલી કોથમીર નાખી દેશું. તો તૈયાર છે આપણી ખાટી મીઠી ગુજરાતી દાળ. હવે આપણે મેથીના ભજીયા બનાવશું. તેના માટે મેં અહીં 1 કપ બેસન લીધું છે. સાથે જ મેં 1 કપ બારીક સુધારેલી મેથી લીધી છે, જેને મેં સારી રીતે ધોઈને સાફ કરી લીધી છે. પિંચ હળદર નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે આપણે આમાં 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા નાખશું. આ બધાને પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી નાખશું અને ભજીયાનું બેટર બનાવીને તૈયાર કરશું. આપણે ભજીયાનું બેટર છે તે વધારે પાતળું પણ નહીં અને વધારે ઘાટું પણ નહીં એવું બનાવવાનું છે. હવે આપણું ભજીયા માટેનું પરફેક્ટ બેટર બનીને તૈયાર છે. આપણે આ પ્રમાણેનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. હવે આપણે ગરમ તેલમાં ભજીયા બનાવશું. આપણે આ ભજીયાને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ફ્રાય કરવાના છે, જેથી તે અંદરથી પણ સારી રીતે પાકી જાય. આપણા ભજીયા છે તે સરસ ગોલ્ડન થઈ ગયા છે અને તે બહારથી ક્રિસ્પી અને અંદરથી ખૂબ જ સોફ્ટ બન્યા છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે દૂધપાક બનાવશું. તેના માટે મેં અહીં હાફ કપ બાસમતી ચોખા લીધા છે. હવે આપણે એને પાણીથી 2-3 વાર સારી રીતે પહેલાં ધોઈ લેશું. ચોખા સરસ સાફ થઈ ગયા છે. હવે આપણે આમાં હાફ કપ હુંફાળું દૂધ નાખશું. હવે આપણે આ ચોખાને અડધી કલાક માટે આમ જ પલળવા દેવાના છે. હવે આપણે એક પેન લેશું, તેમાં અડધો લીટર દૂધ નાખશું. હવે આપણે દૂધમાં પહેલાં એક ઉભરો આવવા દેવાનો છે. દૂધમાં એક ઉભરો આવી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું. હવે આપણે એક મિક્સીનો જાર લેશું. મેં અહીં 8-10 કાજુને 2 કલાક માટે પાણીમાં પલાળીને રાખી દીધા હતા, તે નાખી દેશું. સાથે જ 2 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર નાખશું. હવે આપણે આમાં થોડુંક દૂધ નાખી અને આની સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરી લેશું. કાજુ અને મિલ્ક પાવડરની ખૂબ જ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે દૂધ ઉકળવા રાખ્યું છે તેમાં આપણી આ પેસ્ટને એડ કરી દઈશું.
આ પેસ્ટ નાખવાથી આપણે જે કલાકો સુધી દૂધપાક ઉકાળવો પડે છે તે નહીં ઉકાળવો પડે અને આપણો દૂધપાક છે તે ખૂબ જ ઘાટો અને ક્રીમી બનશે. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. આ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે મેં અહીં થોડા કેસરના તાતણાને ગરમ દૂધમાં પલાળીને રાખ્યા હતા તે એડ કરી દેશું. આને પણ સારી રીતે મિલાવી લેશું. હવે આપણે જે ચોખાને દૂધમાં પલાળીને રાખ્યા હતા તે એડ કરી દેશું. ચોખાને ગરમ દૂધમાં પલાળવાથી ચોખા જલ્દીથી પલળી જાય છે અને દૂધપાક બનાવતી સમયે તે જલ્દીથી પાકી પણ જાય છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું અને ચોખાને સારી રીતે પાકવા દેશું. 8 મિનિટમાં જ આપણા ચોખા છે તે સરસ બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે દૂધપાક ઉકળે છે અને આપણા જે ચોખા છે તે બફાઈને ઉપર આવી ગયા છે. હવે આપણે ચોખાનો દાણો પણ ચેક કરી લઈએ. ચોખાનો દાણો સરસ રીતે તૂટી રહ્યો છે, એટલે કે આપણા ચોખા છે તે સરસ બફાઈ ગયા છે. હવે આપણે આમાં 1/4 કપ ખાંડ નાખી દેશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. દૂધપાક બનાવતી વખતે તમારે એ ધ્યાન રાખવાનું છે કે આપણે જે ચોખા નાખ્યા છે તે બફાઈ જાય પછી જ આપણે ખાંડ એડ કરવાની છે, નહીં તો આપણા ચોખા છે તે બફાશે નહીં અને ખૂબ જ વધારે ટાઈમ લાગશે. હવે આપણામાં 8થી 10 બદામ અને 8થી 10 પિસ્તા જેને મેં પલાળીને રાખ્યા હતા તેના છોતલા કાઢી અને તેને કાપી લીધા છે તે નાખી દેશું. સાથે જ આમાં 2 ટેબલ સ્પૂન ચારોળી નાખશું, કારણ કે ચારોળી વગર તો દૂધપાક બિલકુલ અધૂરો છે. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આ દૂધપાકને 2 મિનિટ માટે સારી રીતે ઉકળવા દેશું. 2 મિનિટ થઈ ગઈ છે અને આપણો દૂધપાક છે તે સરસ ઉકળી ગયો છે. તો હવે આપણો દૂધપાક પણ બનીને બિલકુલ તૈયાર છે. હવે આપણે પૂરીનો લોટ બાંધશું. તેના માટે મેં અહીં 1 કપ ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે આપણે આમાં 1 ટીસ્પૂન તેલ નાખશું. આપણે આમાં તેલ વધારે નથી નાખવાનું, નહીંતર આપણી પૂરી છે તે સોફ્ટની જગ્યાએ ક્રિસ્પી બનશે. આ બધાને સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું. આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી નાખશું અને કઠણ લોટ બાંધીને તૈયાર કરશું. હવે આપણો પરફેક્ટ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેની ઉપર થોડુંક તેલ નાખી દેશું, જેથી તે ઉપરથી સુકાય નહીં.
હવે આપણો લોટ છે તે પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોટને ઢાંકી દેશું અને 10 મિનિટ માટે રેસ્ટ થવા દેશું. હવે આપણે batetanushak બનાવશું. તેના માટે આપણે કુકરમાં 2 ટેબલ સ્પૂન તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં પિંચ હિંગ નાખશું, હાફ ટીસ્પૂન રાઈ નાખશું, હાફ ટીસ્પૂન જીરું નાખશું. હવે આપણે આમાં એક લવિંગ અને એક નાનો ટુકડો તજનો નાખશું. સાથે જ થોડા મીઠા લીમડાના પાન નાખી દેશું. એક લીલું મરચું નાખી દેશું. એક સૂકું લાલ મરચું નાખી દેશું. હવે આપણે આમાં એક બારીક સુધારેલું ટમેટું નાખી દેશું. ટમેટાને પણ તેલમાં સારી રીતે સાતડી લેશું. ટમેટા સરસ સતળાઈ ગયા છે અને સોફ્ટ થઈ ગયા છે. હવે મેં અહીં 2 બટેટા લીધા છે, જેને મેં છોલી, સુધારી અને સારી રીતે ધોઈને સાફ કરી લીધા છે, તે નાખી દેશું. હાફ ટીસ્પૂન હળદર નાખશું, 1 ટેબલ સ્પૂન મરચાં પાવડર નાખશું, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું નાખશું. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું. મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું અને બટેટાને આ રીતે તેલ મસાલામાં સારી રીતે સાતડી લેશું. આપણે બટેટાને આ રીતે તેલ મસાલામાં 2 મિનિટ માટે સાતળશું તો આપણા બટેટાના શાકનો જે સ્વાદ છે તે આપણે જે જમણવારમાં જે બટેટાનું શાક હોય છે તેવો જ આવશે અને આપણું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. બટેટા સરસ સતળાઈ ગયા છે. હવે આપણે આમાં 1 કપ પાણી નાખી દઈશું. હવે આપણે કુકર બંધ કરી દઈશું અને કુકરની 5 વિસલ કરી લેશું. કુકરની 5 વિસલ થઈ ગઈ છે અને તેની વરાળ પણ નીકળી ગઈ છે. હવે આપણે કુકર ખોલી લેશું. બટેટા છે તે સરસ બફાઈ ગયા છે. હવે આપણે થોડા થોડા બટેટાને આ રીતે મેશ કરી લેશું, જેથી આપણો જે બટેટાના શાકનો રસો છે તે ઘાટો થાય. હવે આ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં 1/4 ટીસ્પૂન ગરમ મસાલો નાખશું. સાથે જ બારીક કાપેલી કોથમીર નાખી દેશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે આપણું જમણવારમાં બને તેવું જ batetanushak બનીને પણ તૈયાર છે. 10 મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ પણ સરસ કૂણવાઈ ગયો છે. હવે આપણે આને 1 મિનિટ માટે સારી રીતે પહેલાં મસળી લેશું. લોટ સરસ મસળાઈ ગયો છે. હવે આપણે આમાંથી નાના નાના પૂરીના લુવા બનાવી લેશું.
હવે આપણે આમાંથી પૂરી વણીને તૈયાર કરી લેશું. જો તમે આ રીતે પૂરીનો લોટ બાંધશો તો પૂરી વણતી વખતે ક્યારેય પણ ચીપકશે નહીં અને આ રીતની પરફેક્ટ પૂરી બનીને તૈયાર થશે. આપણે પૂરી વણીને તૈયાર કરી લીધી છે. હવે આપણે એને ગરમ તેલમાં ફ્રાય કરશું. હવે આપણી તેલ ના રહે તેવી ખૂબ જ સોફ્ટ અને પરફેક્ટ ફૂલેલી પૂરી બનીને પણ તૈયાર છે. હવે આપણે થાળી સર્વ કરશું.